કોઈ માણસ પોતાની હત્યા ન કરી શકે, માણસ પોતે આત્મહત્યા કરી શકે. કોઈ માણસને હત્યા કરાવવી હોય તો બીજા પાસે કરાવવી પડે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 4 વર્ષ જૂની એક એવી ઘટના શોધી કાઢી છે કે ઘટના તો મળી ગઈ, ઘટનાનો ભેદ પણ ઉકેલાઈ ગયો, પણ ઘટનાનો ભેદ ઉકેલાયા પછી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અસમંજસમાં પડી ગયા છે કે આ મામલે કયો ગુનો દાખલ કરવો. અત્યારે તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal. આખી ઘટનાની વિગતે વાત કરવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર અત્યારે એક યુવાન ડેપ્યુટી પોલીસ કમિશનર છે, જેમનું નામ છે અજીત રાજિયાણ. અજીત રાજિયાણ પહેલાં અમદાવાદ સાયબર સેલમાં ડેપ્યુટી પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવતા હતા. સાયબર સેલને તેમની કામગીરીને ધ્યાનમાં રાખી સરકારે તેમને હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો હવાલો સોંપ્યો છે. અમદાવાદની અંદર ઘણી બધી ઘટનાઓ ઘટે છે, લૂંટ ઘટે છે, ધાડ ઘટે છે, ચોરી થાય છે, દુષ્કર્મ થાય છે, હત્યા થાય છે, પણ કેટલી ઘટનાઓ એવી છે જે સમય સાથે માત્ર ફાઇલમાં પડી રહી છે, કારણ કે તેનો ભેદ ઉકેલાયો નથી. ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજ્યાણે પોતાના તાબાના તમામ અધિકારીઓને બોલાવીને બ્રીફિંગ આપ્યું હતું કે આપણે જે ઘટનાઓ પડી રહી છે, વર્ષોથી ફાઇલમાં પડી રહી છે, જેની હવે તપાસ થઈ રહી નથી, એવી અનડિટેક્ટ સ્ટોરીઝ, અનડિટેક્ટ ક્રાઇમને શોધી કાઢવાનું છે, તેની તપાસ કરવાની છે. આવી જ સૂચનાને આધારે તપાસનો દોર શરૂ થાય છે અને પોલીસ ઇન્સ્પેક્ટર જે એચ સિંધવ આ દિશામાં કામ શરૂ કરે છે. આ દિશામાં કામ ચાલી રહ્યું હતું એ દરમિયાન ઇન્સ્પેક્ટર સિંધવના હેડ કોન્સ્ટેબલ છે, જેમનું નામ છે રમેશ ત્રિપાઠી. રમેશ ત્રિપાઠીને એક સિંગલ લાઇનની ઇન્ફોર્મેશન મળે છે અને એ ઇન્ફોર્મેશન એવી હતી કે એક માણસ છે જેનું નામ છે પ્રવીણ દુબે. આ પ્રવીણ દુબેએ કોઈ ક્રાઇમ કર્યું છે. ક્રાઇમ શું કર્યું છે તો કે ખબર નથી, પણ એ કોઈ ક્રિમિનલ એક્ટિવિટીમાં સંડોવાયેલો વ્યક્તિ છે. તેણે કોઈ ઘટનાને અંજામ આપ્યો છે, પણ એ ઘટના શું છે એ ઘટનાનો તાળો મળતો નથી. ઇન્સ્પેક્ટર જે એચ સિંઘવ આખી ઘટના વિશે સાંભળે છે અને હેડ કોન્સ્ટેબલ ત્રિપાઠીને જરૂરી માહિતી એકત્ર કરવાનું કામ સોંપે છે. આ હું જે વાત કરી રહ્યો છું એ 6 મહિના પહેલાંની છે. 6 મહિના પહેલાં રમેશ ત્રિપાઠી આ જે સિંગલ લાઇન ઇન્ફોર્મેશન મળી હતી તેની ઉપર કામ શરૂ કરે છે અને જાણકારી મળે છે કે આજે પ્રવીણ દુબે નામનો વ્યક્તિ છે તેણે કોઈની લાશ ફેંકી દીધી છે. હવે લાશ કોની ફેંકી છે એની પણ ખબર નહોતી.
એટલે આ સ્થિતિની અંદર સૌથી પહેલાં જરૂર હતી કે પ્રવીણ દુબે કોણ છે, ક્યાં છે, તેને શોધવો. આ દરમિયાન એક બીજી માહિતી મળે છે કે પ્રવીણ દુબે એ કિડની હોસ્પિટલમાં ડાયાલિસિસ ટેકનિશિયન તરીકે કામ કરતો હતો 2020માં. અત્યારે ક્યાં છે તો કે ખબર નથી. બસ આ ઇન્ફોર્મેશનના આધારે ફરી વખત પોલીસ ઇન્સ્પેક્ટર સિંઘવની ટીમ કામે લાગે છે અને ગુજરાતમાં જેટલી કિડની હોસ્પિટલો હતી ત્યાં તપાસ શરૂ કરે છે. તો એક પછી એક વિગતો આવે છે, જેમાં પહેલાં વિગત એવી આવે છે, હા તે 2020માં અમદાવાદમાં કામ કરતો હતો, પછી રાજકોટ ગયો, રાજકોટથી સોમનાથ ગયો, સોમનાથથી જુનાગઢ ગયો અને અત્યારે તે છોટા ઉદેપુરની બોડેલીની એક હોસ્પિટલમાં કામ કરી રહ્યો છે. બસ આટલી ઇન્ફોર્મેશન આવી ગઈ કે પ્રવીણ દુબે અત્યારે બોડેલી છે. પણ સવાલ એવો હતો કે ક્રાઇમ બ્રાન્ચ કયા ગુનામાં પ્રવીણ દુબેને અમદાવાદ લઈ આવે અને તેની તપાસ કરે, તે બહુ મોટી અવઢવ હતી. વાત હતી લાશની, તો સૌથી પહેલાં શોધવાની હતી કે આવી લાશ કઈ છે કે જે હજી ઓળખાઈ નથી. ઇન્સ્પેક્ટર જે સિંઘવની ટીમ કામે લાગે છે અને એક જાણકારી મળે છે કે આજે લાશ ફેંકવામાં આવી હતી તે અમદાવાદના રિંગ રોડ ઉપર ફેંકવામાં આવી હતી. એટલે રિંગ રોડ સાથે સંકળાયેલા તમામ પોલીસ સ્ટેશનોની તપાસ શરૂ થાય છે. તો લગભગ એવી 7 લાશો મળે છે જે હજી ઓળખાઈ નહોતી. પોલીસે સ્થાનિક પોલીસ માટે એ વણ ઉકેલાયેલો કેસ હતો કે આ મરનાર કોણ હતો. પણ આ લાશોનો નિયમ પ્રમાણે 7 દિવસ પછી અંતિમ સંસ્કાર પોલીસ કરતી હોય છે. આ અંતિમ સંસ્કારનો નિયમ એવો છે કે વણ ઓળખાયેલી લાશ જ્યારે પોલીસને મળે છે ત્યારે પોલીસ 7 દિવસ સુધી રાહ જુએ છે. આ 7 દિવસ દરમિયાન અખબારોમાં કે ટેલિવિઝન ઉપર તેની જાહેરાત કરવામાં આવે છે અને છતાં એના વાલી વારસ ન મળે તો 7 દિવસ પછી પોલીસ આ લાશનો અંતિમ સંસ્કાર કરતી હોય છે. આમ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ પાસે આ 7 લાશનો ડેટા હતો, આ 7 લાશના ફોટા હતા, પણ આ સાતે 7 લાશના અંતિમ સંસ્કાર થઈ ગયા હતા. વાત પાછી અટકી જાય છે. તપાસ આગળ કેવી રીતના કરવી, કારણ કે પ્રવીણ દુબે લાશ અને 7 લાશ, હવે આ કઈ લાશની વાત છે? આ દરમિયાન ખબર પડે છે કે પ્રવીણ દુબે કોઈ ભારતી નામની યુવતીના સંપર્કમાં હતો અને ભારતી આ આખા કેસમાં સંડોવાયેલી છે. તેના પ્રવીણ દુબેના સીડીઆર ચેક કરવામાં આવે છે તો એક નહીં 3-4 ભારતી સાથે તે સંપર્કમાં હતો. હવે કઈ ભારતીની વાત છે?
ઘણા મહિનાઓની મહેનત પછી પણ કોઈ ઠોસ માહિતી પોલીસ પાસે આવતી નથી, એટલે નક્કી થાય છે કે પ્રવીણ દુબેને ક્રાઇમ બ્રાન્ચ બોલાવીએ, તેની પૂછપરછ કરીએ. પ્રવીણ દુબેને બોડેલીથી ક્રાઇમ બ્રાન્ચ લાવવામાં આવે છે, તેની પૂછપરછનો દોર શરૂ થાય છે. પ્રવીણ દુબે ડાયાલિસિસ ટેકનિશિયન છે, તે ગુનેગાર નથી. તે પોલીસના સવાલ, પોલીસની નજર, પોલીસનો માહોલ અને ક્રાઇમ બ્રાન્ચની તોતિંગ દિવાલોની વચ્ચે લાંબો સમય ટકતો નથી અને તે કહે છે, હા વાત સાચી છે, હું અમદાવાદના પરિમલ ગાર્ડન પાસે આવેલા કૃષ્ણા એપાર્ટમેન્ટમાં રહેતી એક ભારતી જૈન નામની મહિલાને ઓળખું છું. બસ એક બીજું નામ પોલીસ પાસે આવે છે, ભારતી જૈન, કૃષ્ણા એપાર્ટમેન્ટ. એટલે પ્રવીણ દુબેની સાથે હવે ભારતી જૈનને પણ ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવે છે. મહિલા પોલીસની હાજરીમાં ભારતી જૈનની પૂછપરછ થાય છે અને એક પછી એક સત્યના પડળો ખુલવા લાગે છે. જેમ ડુંગળીના પડળો હોય છે એવા સત્યના પડળો પણ હોય છે. આપણને દેખાતું કોઈ સત્ય એ કાયમી સત્ય હોતું નથી. સત્ય જોનાર કોણ છે, એને સત્ય કયું જોવું છે, એમ સત્ય બદલાતું હોય છે. ક્રાઇમ બ્રાન્ચ ભારતી જૈનને લઈ આવે છે. સવાલ એવો હતો કે પ્રવીણ દુબે અને ભારતી જૈન એકબીજાને કેવી રીતના પરિચયમાં હતા? તો જ્યારે પ્રવીણ દુબે અમદાવાદમાં કામ કરતો હતો ત્યારે ભારતી જૈન એ હેલ્થ પ્રોડક્ટ વેચવાનું કામ કરતી હતી. બે ત્રણ કંપનીઓમાં કામ કરતી હતી. એક કંપનીનું નામ છે વેસ્ટીજ કંપની, બીજુંનું નામ છે યુનિસિટી કંપની. આ બંને કંપનીઓની હેલ્થ પ્રોડક્ટ તે વેચતી હતી, જેના કારણે પ્રવીણ દુબેના સંપર્કમાં આવે છે. કોરોનાનો કાળ શરૂ થાય છે, જેના કારણે 2020ના અરસામાં આ ભારતી જૈનનું કામ બંધ થઈ જાય છે, કારણ કે હવે તે લોકોના ઘરે કે લોકોની હોસ્પિટલમાં તે જઈ શકતી નથી. એટલે એ પોતાની પાસે જે કંઈ મૂડી હતી એને એવું હતું કે મૂડી ક્યાંક રોકાણ કરે કે જેથી એને વ્યાજ મળે અને તેમાંથી એનું ઘર ચાલે. એટલે તે ફ્યુચર માર્કેટ કોસારથી જેવી કંપનીમાં રૂપિયા 24 લાખ રૂપિયાનું રોકાણ કરે છે. પણ ભારતીનું નસીબ કંઈક ખરાબ હતું. પહેલાં કોરોના આવ્યો એટલે હેલ્થ પ્રોડક્ટ બંધ થઈ ગઈ. પછી એણે આ બે કંપનીઓમાં 24 લાખ રૂપિયા રોક્યા અને કંપની બંધ થઈ ગઈ. ભારતીના માથે દેવું થઈ ગયું. હવે ઘર ચલાવવા માટે પૈસા નહોતા, એટલે તે પોતાના જે કંઈ દાગીના હતા એ બધા જ દાગીના મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મૂકે છે અને તેને લોન મળે છે 23.80, એટલે કે 23,80,000ની લોન મળે છે.
પણ આ લોનનું વ્યાજ હતું 25,000 રૂપિયા મહિને. ભારતી આ વ્યાજ ભરી શકતી નથી, કારણ કે તેની પાસે પૈસા નહોતા. તે પ્રવીણ દુબેનો સંપર્ક કરે છે અને કહે છે, હું દેવામાં ફસાઈ ગઈ છું, હું મુશ્કેલીમાં છું, મારો પરિવાર આખી ઘટનાથી અજાણ છે. જો મારા પરિવારને ખબર પડશે કે મારા 24 લાખ રૂપિયા ડૂબી ગયા છે, મેં ઘરેણાં ગીરવે મૂક્યા છે, તો મોટું તોફાન આવશે. પણ પ્રવીણ દુબે પાસે એવું કંઈ કામ નહોતું કે જે ભારતીને આપી શકે. એટલે ભારતી દુબે તેને વિનંતી કરે છે કે મારી પાસે પાલડીમાં એક દર્દી છે જેની હેલ્થ પ્રોડક્ટ આપવા હું જઉં છું. એ વૃદ્ધ વ્યક્તિ છે, ઘરમાં એકલી હોય છે. જો આ વ્યક્તિના ઘરમાં હું ચોરી કરવામાં સફળ થઉં તો મારું કામ થાય, પણ આ વ્યક્તિને બેભાન કરવી અનિવાર્ય છે, એટલે મને એનેસ્થેસિયાના ઇન્જેક્શનની જરૂર છે. પ્રવીણ દુબે તેના માટે તૈયાર થાય છે અને એક એનેસ્થેસિયાનું ઇન્જેક્શન તેને લાવી આપે છે. ભારતીની યોજના હતી કે જ્યારે હેલ્થ પ્રોડક્ટ આપવા પાલડીમાં આ વૃદ્ધના ઘરે જાય ત્યારે તે આ વૃદ્ધને આ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપશે, એ બેભાન થશે, પછી તેના ઘરમાં ચોરી કરશે અને ચોરીમાંથી આવેલી રકમથી તે પોતાનું દેવું ભરી નાખશે. પણ ભારતી જૈન ગુનેગાર નથી, તે મુસીબતમાં ફસાયેલી એક સ્ત્રી હતી. તે ઇન્જેક્શન લે છે, હેલ્થ પ્રોડક્ટ આપવાના બહાને આ વૃદ્ધના ઘરે જાય છે, પણ ઇન્જેક્શન આપી શકતી નથી. આ ઘટનાને પૂરા 2 મહિના થઈ જાય છે. ફરી તે પ્રવીણ દુબેનો સંપર્ક કરે છે અને પ્રવીણ એવું કહે છે કે મારું કામ ઇન્જેક્શન આપવાનું હતું, હવે હું આના કરતાં વધારે કંઈ મદદ ન કરી શકું. પ્રવીણ દુબે પાસે ભારતી મદદ માગે છે અને કહે છે કે કોઈ એવો વ્યક્તિ મને શોધી આપ કે જે ઇન્જેક્શન આપવા તૈયાર થાય. એટલે પ્રવીણ દુબે એક વ્યક્તિને શોધી આપે છે જેનું નામ છે યોગેશ કોષ્ટી ઉર્ફે ભૂરિયો. યોગેશ અને ભારતી વચ્ચે મુલાકાત થાય છે, પણ યોગેશ ભારતીનો પ્લાન સાંભળી ડરી જાય છે અને કહે છે, નહીં નહીં, આ કામ મારાથી શક્ય નહીં બને, હું બીજો માણસ આપું છું. એટલે યોગેશ એક રિક્ષા ચાલકનું નામ આપે છે, એનું નામ છે રાકેશનું નામ આપે છે અને રાકેશ અને ભારતી મળે છે. પણ ભારતીનો પ્લાન સાંભળી રાકેશ પણ ડરી જાય છે. તે એવું કહે છે, ના, હું આ કામ ન કરી શકું, હું બીજો એક વ્યક્તિ આપું છું. એટલે તે આપે છે જિગ્નેશ નામનો એક વ્યક્તિ. જિગ્નેશ પણ આ કામ માટે તૈયાર થતો નથી. જિગ્નેશ ગુનેગાર છે, છતાં તેની હિંમત ચાલતી નથી. તે એવું કહે છે, હું એક બીજું નામ આપીશ, કમલેશ. અને કમલેશ, આમ એક પછી એક પાત્રો બદલાતા રહે છે. આખરે એક પાત્ર આવે છે અસારવાનો નિલેશ કાળીદાસ પરમાર. એક નિલેશ પરમાર નામની વ્યક્તિ આમને મળે છે. ભારતી સાથે તેની મુલાકાત થાય છે. તેને પણ પૈસાની જરૂર હતી, તે કામ કરવા તૈયાર થાય છે. ભારતી એવું કહે છે કે આ વૃદ્ધના ઘરે જઈને ઇન્જેક્શન આપવાનું છે અને પછી જે કંઈ મળશે એ આપણે અડધા અડધા વહેંચી લઈશું. એક દિવસ નક્કી થાય છે અને એ દિવસ હતો 12/3/20, 12 માર્ચ 20નો દિવસ હતો. નિલેશ ભારતીના ઘરે આવે છે, કૃષ્ણ એપાર્ટમેન્ટમાં આવે છે, ઇન્જેક્શન લેવા આવે છે. એ ઇન્જેક્શન લઈને એને પાલડી જવાનું હતું, પેલા દાદાને ઇન્જેક્શન આપવાનું હતું, દાદા બેભાન થાય એટલે ચોરી કરવાની હતી. પણ કૃષ્ણા એપાર્ટમેન્ટમાં આવ્યા પછી નિલેશના મનમાં એક શંકા ઉત્પન્ન થાય છે અને શંકા એવી હતી કે આ ઇન્જેક્શન કેટલું આપવું, કારણ કે હું કંઈ મેડિકલ સાયન્સનો જાણકાર નથી, એ દાદા કેટલું બેભાન રહેશે. તો આ જ્ઞાન તો ભારતી પાસે પણ નહોતું. એટલે નિલેશ પરમાર એવું કહે છે કે હું આ ઇન્જેક્શન પહેલાં મારે આપીને જોઉં, હું કેટલા સમય સુધી બેભાન રહું છું એ મને કહેવાનું છે. અને ભારતી તૈયાર થાય છે. જે ઇન્જેક્શન હતું એમાંનો કેટલોક ડોઝ નિલેશ પરમાર પોતાને આપે છે અને થોડીક જ વારમાં એની આંખો ઘેરાય છે, કારણ કે આ એનેથેશિયાનું ઇન્જેક્શન છે. એનેથેશિયા કોઈ પણ દર્દીનું ઓપરેશન કરતા પહેલાં જાણકાર એનેથેશિયા ડૉક્ટરની હાજરીમાં આપવામાં આવતું હોય છે, પણ નિલેશ પોતાના હાથે એનેથેશિયાનો ડોઝ લે છે. કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક પસાર થવા લાગે છે. આ વખતે આ ભારતી જૈનના ઘરમાં કોઈ નહોતું. સાંજ પડવાની તૈયારી હતી એટલે ભારતીને ચિંતા થાય છે, કારણ કે હવે તેની બે દીકરીઓ પણ ઘરે આવવાનો સમય થયો હતો, તેનો પતિ પણ આવવાનો સમય થયો હતો, પણ આ નિલેશ પરમાર ઉઠતો નથી. ભારતી ડરી જાય છે એટલે તે પ્રવીણ દુબેને ફોન કરે છે અને પ્રવીણને કહે છે કે આ પ્રકારે અમે કર્યું, જેમાં નિલેશે પોતાની જાતે એનેથેશિયાનો ડોઝ લીધો, પણ હવે તે ભાનમાં આવતો નથી. એટલે પ્રવીણ દુબે તરત યોગેશ કોષ્ટીને ફોન કરે છે અને રાકેશને ફોન કરે છે અને કહે છે તમે કૃષ્ણા એપાર્ટમેન્ટ પહોંચો, હું ત્યાં આવું છું. આમ ત્રણેય લોકો યોગેશ, રાકેશ અને પ્રવીણ ત્યાં ભેગા થાય છે અને નક્કી કરે છે કે આ સ્થિતિમાં હવે તેને દવાખાને લઈ જવો જરૂરી છે, કારણ કે પ્રવીણ દુબે જે છે એ ડાયાલિસિસ ટેકનિશિયન છે, તેને મેડિકલ સાયન્સનું જ્ઞાન હતું, તેને ખબર હતી આવા દર્દીને હોસ્પિટલ લઈ જવો જરૂરી છે. એટલે રાકેશ પોતાની રિક્ષા ચાલુ રાખીને ફ્લેટની નીચે ઊભો રહે છે. પ્રવીણ અને યોગેશ એને ઉચકીને સીડી ઉતરતા હોય છે. આ જે ભારતી જૈનનું મકાન છે એ ફર્સ્ટ ફ્લોર ઉપર છે, ત્યાંથી સીડી ઉતરતા હોય છે. આ દરમિયાન આ નિલેશ પરમારનું શરીર હેવી હોવાને કારણે તેમના હાથમાંથી આ શરીર લસરે છે, તે સીડી ઉપર પછડાય છે.
જ્યારે પછડાય છે ત્યારે તેને માથામાં વાગે છે. પ્રવીણ દુબે થોડી વાર પછી તેની પલ્સ તપાસે છે ત્યારે ખબર પડે છે કે હવે નિલેશના શ્વાસ થંભી ગયા છે, કારણ કે તેને માથામાં ઇન્જરી થઈ છે. કોઈ રસ્તો જ નહોતો. પ્રવીણ અને યોગેશ તેને ઉચકીને રિક્ષામાં લાવે છે. ત્રણેય જણા એ લાશને લઈને નીકળે છે અને પીરાણા રોડ ઉપર જઈને લાશને ખેતરમાં ફેંકી જતા રહે છે. આ વાત બધા જ ભૂલી જાય છે. બીજી તરફ આ લાશ અસલાલી પોલીસને મળે છે. અસલાલી પોલીસ વાલી વારસોની તપાસ કરે છે, તેનો કોઈ પત્તો લાગતો નથી. આખરે અસલાલી પોલીસ તેનો અંતિમ સંસ્કાર કરે છે. આમ ક્રાઇમ બ્રાન્ચ સૌથી પહેલાં પ્રવીણ દુબેને લાવે છે, પછી ભારતી જૈનને લાવે છે, યોગેશ કોષ્ટીને લાવે છે, રાકેશને લાવે છે, કમલેશને લાવે છે. જિગ્નેશની તપાસ કરી તો ખબર પડી કે કોઈ ગુનામાં જિગ્નેશ અત્યારે સાબરમતી જેલમાં છે. એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાબરમતી પહોંચે છે. સાબરમતી જેલમાં જિગ્નેશની પૂછપરછ થાય છે, કારણ કે સૌથી અગત્યનો સવાલ એ હતો કે જેની લાશ હતી એ વ્યક્તિ કોણ હતો. તો જિગ્નેશ પાસે પણ તેનો ઠોસ જવાબ નહોતો, કારણ કે જિગ્નેશનું કહેવું હતું કે અમે શાહીબાગમાં આ વ્યક્તિને મળતા હતા. એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ શાહીબાગ પોલીસ સ્ટેશન પહોંચે છે અને ગુમ થયેલા લોકોની યાદી તપાસે છે, જેમાં નામ મળે છે નિલેશ પરમારનું. નિલેશના પરિવારે તારીખ 12 માર્ચ 20ના રોજ નિલેશ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આમ આખી ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો, પણ સવાલ એવો હવે આવીને ઊભો છે કે નિલેશે જે ઇન્જેક્શન લીધું એ જાતે લીધું છે, નિલેશને કોઈએ ઇન્જેક્શન આપ્યું નથી. નિલેશ પ્રયોગ કરવા જઈ રહ્યો હતો કે કેટલો ટાઈમ બેભાન રહેવાય છે, એટલે સૌથી પહેલાં આ હત્યા નથી. બીજી વાત છે કે નિલેશ આત્મહત્યા કરવા પણ માગતો નહોતો, એ પ્રયોગ કરતો હતો, એટલે આત્મહત્યાની ઘટના પણ લાગુ પડતી નથી. આ તમામ લોકોએ લાશને ફેંકી દીધી, એટલે કે પુરાવાનો નાશ કર્યો. પણ સવાલ એવો છે કે નિલેશની હત્યા થઈ નથી, નિલેશે આત્મહત્યા કરી નથી, તો કયા પુરાવાનો નાશ કરવો? આમ ક્રાઇમ બ્રાન્ચે આખી ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો. 2020માં ગુમ થયેલી વ્યક્તિ કોણ હતી તે શોધી કાઢી, પણ આ આરોપીઓની ધરપકડ કયા ગુનામાં કરવી એ વિશે હજી સ્પષ્ટ નથી. પણ નિલેશ ગુમ થયો હતો શાહીબાગથી, એટલે બધા જ આરોપી, અને આરોપી અત્યારે એટલા માટે પણ ન કહી શકાય કારણ કે તેમની ધરપકડ થઈ નથી. આ બધી જ વ્યક્તિઓને શાહીબાગ પોલીસને સુપ્રત કરી દેવામાં આવી છે. આમ વર્ષો પછી ક્રાઇમ બ્રાન્ચ પાસે એક વિચિત્ર અને વિકટ કેસ આવ્યો હતો, જેને પોલીસે ઉકેલ્યો છે. જોઈએ આગળ શું થાય છે, શાહીબાગ પોલીસ શું કાર્યવાહી કરે છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, અને તમને આ પ્રકારની સ્ટોરીઓ ગમતી હોય તો Crime Story by Prashant Dayal જોવા બેલ આઇકોન દબાવી દો. અત્યારે મને અને મારા સાથી જયંતને રજા આપો. નમસ્કાર.